ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજ આજે મારા માસ્ટર ક્લાસનું ડે ટુ છે અને હજી મોડલ હવે આવશે. આજે અમને લેટ થઈ ગયું હતું because કે લાઇટ જવાની હતી અને હવે જવાની નથી, તો શું થાય છે ખબર નહીં. હવે જાનુબેન રેડી છે, નહીં જાનુ? પ્રોડક્ટ્સ બી અમારી બધી રેડી છે. ઓનલી લાઇટ ક્યાં ગઈ છે? અચ્છા, જાનુનગર બાજુ ગઈ છે, અહીંયા નથી. તો ગાઈસ, હવે અમે શૂટ માટે જઈએ છીએ.
મૂકી દો, જપી જા, જપી જા, જપી જા, બધું બંધ કર તું.
હું તો વિડીયો બનાવીશ. તો અમે શૂટ માટે જઈએ છીએ, પણ મોડલ રેડી છે. બિચારાને ગરમી થાય છે બહુ જ.
હા, આજે ખાલી તું ટાઈમ ઉપર આવી બહાર હો.
આજે હું વહેલી આવી ગઈ, તમે નાવામાં હાલ્યા ગયા હતા બાથરૂમમાં, આવડી વાર બોય નાતા કાંઈ.
મોબાઈલ નીચે પડે તો સે સાયલેન્ટ માં હતો, જોયે કોઈ ઉપાડે નહીં.
હા દે, અને ભાભી નંબર દઈ દેજો, મહેરબાની તમારી.
હમણાં મૂકી દો તને, હમણાં જ.
તો આપણે રિદ્ધિબેનને લઈ લીધા છે, કેમ કે એમના રિલેટિવની છે વાડી. અને માસીએ લીંબુ શરબત પીરાવીને એવું સારું કામ કરી, પેટમાં ઠંડક થઈ ગઈ લીંબુ. તો હવે અમારું શૂટ. શું થયું? તમે કેમ શરમાવો? તમારે કોઈ છે જોવા વાળો તો કહી દેજો હો ભાઈ બ્લોગમાં.
એ ક્યાંથી મેલ વર્ઝન ક્યાંથી બની ગયું ભાઈ?
રિદ્ધિબેન.
અમુક ના છે
સો અમે હવે શૂટ કરવા આવી ગયા છીએ.
જમે.
सभी शूट हो गया. यहाँ पे बहुत पवन था. ज्वेलरी यहाँ पे है, बहुत पवन है. वैशाली दीदी बेचारे हेल्प करा रहे हैं हम लोगों को, બહુ હેલ્પ કરાવે વૈશાલી દીદી. ઘડી ઘડી દીદી યાર, આ રીધી યાર. સો બહુ મસ્ત જગ્યા છે. રીધી દીદી, thank you, welcome. કાલુભાઈના જો કાકાનો છોકરો કે લાગે છે. કેમાં દીદી યાર, દીદી યાર. અમે રિદ્ધિ દીદીના ઘરે આવ્યા છીએ રિદ્ધિ દીદીને મૂકવા માટે.
હલકા છે મોટું. હું તો રાક્ષસ જેમ ફીરતો હતો ને, મારી વિડીયો લીધી ને.
તમે રાક્ષસની જેમ શું થાય? રાક્ષસ જ છો તમે. હવે મોઢું કેમ છુપાવશો હવે?
નથી લાગતો ઠંડુ પાણી ગામમાં શ્વાસમાં લઈશું, ફ્રીજ બીજ નથી રાખવાનું.
હાલો માસી, આવજો. રિદ્ધિ દીદી, આવજો. તો હવે અમે જઈએ છીએ ઘરે. અમારા મોડલે મોઢું બાંધી લીધું છે. હા, ઈ વૈશાલી દીદી આજે હેરાન થઈ ગયા છે અમારી પાછળ ને પાછળ. સો હવે જાય છે ઘરે. હે, વાંધા નહીં હે? Thank you, thank you, bye.
મમ્મી દેખો, મમ્મી કાલ રાતના ખબર હે પપ્પા એમ કહેતા હતા કે તાર મમ્મી એવું હશે જાણે કોલગેટ વાળા એડવર્ટાઈઝ કરવા કીધું હે. તો શ્રદ્ધાબેન આવ્યા છે અમારા ઘરે. શું કરો છો શ્રદ્ધાબેન?
બસ કાંઈ નહીં, નખ સાફ.
નખ સાફ કરો છો?
હા, વિડીયો ના.
લઈ લીધો, હવે કાંઈ ના થાય. ઓહો, દેવલભાઈ આવી ગયા, વિડીયો ચાલુ જ છે. કેમ છો માસી? સો હવે મારા બ્લો ડ્રાયર થઈ રહ્યા છે અને માઇક તો હું યુઝ જ નથી કરતી.
ખબર નહીં, એમને એમ જ લીધું હોય.
ના ના, યુઝ કરીશ હવે. બંધ કર ને. તો હવે મમ્મીનું બ્લો ડ્રાયર થાય છે અને મારું બ્લો ડ્રાયર થઈ ગયું છે. જાનુએ કર્યું છે. કેવું લાગ્યું બ્લો ડ્રાયર તમને? તમને
हमारी मेहनतू दीदी बेचारी बीस किलो का घाघरा उठा रही है।
હવે જઈએ છીએ અમે અંજાર કૃપા દીદીને ચોલી આપવા, રાજભાઈને જ્વેલરી આપવા.
લઈ લીધી બધી જ્વેલરી.
અ બધી લઈ લીધી, ઉપડાતું એ નથી જાનું.
બિચારી મહેનતુ દીદી.
તો
અને હું હા, टिश्यू टिश्यू आ ल्यो।
गाइस यहाँ पे फटाफट
फटाफट ही दिखा दो।
मेरे ये देखो कबूतरों ने कांड कर दिया है, मुझे क्लीन करना।
देखो देखो देखो, देखो बेचारी मेहनतू दीदी। और हमारी मेहनतू मासी क्या कर रही है? मेहनतू मासी चलो,
चलो
मेहनतू मासी। <laughs>
कुछ लेने का इधर वो मेरे को पेमेंट
નહીં, શું લેવાનું?
અંજાર તો શોપ ક્લોઝ હતી કૃપા દીદીની, તો ભરતનગર જ્વેલરી આપી અને હવે અમે ઘરે જઈએ છીએ રિટર્ન. Hello mummy. Mummy બનાવે છે રોટલી. રોટલાની તવીમાં પપ્પાને રોટલી આ તવીની ભાવે, પણ આ તવીમાં જલ્દી થાય. તો આપણે કઈ તવીમાં બનાવવાનું? આ તવીમાં, જેમાં જલ્દી થતું. આમાં ના બનાવાય. પણ પપ્પા એમ કહે કે આ રોટલી ખાવાથી સારું રહે. તો મમ્મી મસ્ત મસ્ત આંબાનો રસ પપ્પાને દેવા જાય છે. મારી સેવા કર ક્યારેક મમ્મી.